Welcome back, Mantavya analysis કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. બે મહત્વપૂર્ણ ઘટનાઓ વિશે વાત કરીએ તો આજે ઉરી પછી જે સૌથી મોટો હુમલો છે તે માનવામાં આવ્યો અને બીજો એક મુદ્દો એ વલસાડમાં જ્યારે રાહુલ ગાંધી સભા સંબોધી હતી. મહત્વપૂર્ણ બાબત છે કે લોકસભાની ચૂંટણીનું રણસિંગો ફૂંકાઈ ગયું છે ને પ્રચારના શ્રી ગણેશ રાહુલ ગાંધીએ ધરમપુરમાં સભાને સંબોધન કરીને કહ્યા છે. ત્યારે ચોકીદાર ચોર છે એના નારા લાગ્યા છે. રાહુલ ગાંધીએ પીએમ પર વાક પ્રહાર કર્યા હતા. ગુજરાતીમાં પણ કહ્યું કે ચોકીદાર ચોર છે. જે પ્રમાણે રાહુલ ગાંધી છે તેમણે નારા લગાવ્યા હતા અને સાથે જનતા છે તેમણે પણ નારા લગાવ્યા હતા. તો રિમોટ કંટ્રોલથી આજે સરકાર ચાલે છે તેવું રાહુલ ગાંધીનું નિવેદન પણ સામે આવ્યું હતું. મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં જે પ્રમાણે દેવું માફ થશે, સરકાર છે કોંગ્રેસની સરકાર એ ખેડૂતોનું દેવું માફ કરે છે, પરંતુ મોદી સરકાર ઉદ્યોગપતિઓને ફાયદો અપાવે છે તેવું પણ રાહુલ ગાંધીએ વાક પ્રહાર કર્યા હતા. ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા દીપેન અમીન. જી દીપેન, જે પ્રમાણે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે પહોંચ્યા, ચૂંટણીનું રણશીંગુ ધરમપુર ખાતે ફૂંકાયું છે, શ્રી ગણેશ થયા છે. જે પ્રમાણે જોવા જઈએ તો આજનો દિવસ રાહુલ ગાંધીએ જે પ્રમાણે વાક પ્રહાર કર્યા, સમગ્ર સમીકરણો કેવા પ્રકારે રચાઈ રહ્યા છે તેના વિશે કહેશો?
જી જી વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેને લઈને જે ગુજરાતમાં અત્યારે હાલ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ગરમા ગરમી જોવા મળી રહી છે અને તે વધારે ને વધારે લોકો તેમની સાથે જોડાય અને વધારે ને વધારે મત મત મળે તે માટેના અનેક પ્રયત્નો કરવામાં આવે છે. ત્યારે અમારા સહસહયોગી જે અરુણ પટ અરુણ શાહ છે તેમની સાથે વાત કરીશું. જી, જે રીતે વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસની ચૂંટણી આવી રહી છે અને આજે રાહુલ ગાંધી ગુજરાત મુલાકાતે છે, કયા પ્રકારના ભાજપ પર વાક પ્રહાર કરવામાં આવ્યા હતા અને કઈ કઈ વસ્તુને લઈને ભાજપને આડે હાથ લેવામાં આવી હતી?
દીપેન, સૌપ્રથમ વાત કરીએ લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણી, તો જોઈએ ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી ગુજરાતમાં માત્ર ને માત્ર બે જ રાજકીય પક્ષોનું મહદઅંશે અસ્તિત્વ રહ્યું છે, એ ભાજપ અને કોંગ્રેસ. ત્રીજા કોઈપણ રાજકીય પક્ષો ભલે નો સત્તાવાર રીતે તેઓ અસ્તિત્વમાં ચોક્કસ રીતે આવ્યા છે, ધારો કે શંકરસિંહ વાઘેલાની રાજપા પાર્ટી હોય, ગોરધન ઝડફિયાની જીપીપી પાર્ટી હોય, પરંતુ તેઓ કોઈપણ સંજોગોમાં ગુજરાતમાં સફળ થયા નથી. ત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની આ કસમકસની લડાઈ આ વખતે જ્યારે બે હજાર ઓગણીસનો ચૂંટણી જંગ થશે ત્યારે તેના પ્રચાર ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવાના ભાગરૂપે, એટલે એક રીતે કહી શકાય કે વલસાડ જિલ્લો જોઈએ અને તેમાં પણ ધરમપુરની ભૂમિ, એટલે જે જે લાલ મેદાન હતું તે ખાસ કરીને જોઈએ તો ધરમપુરનું આ મેદાન એ વલસાડના કોંગ્રેસ માટે જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ માટે લાભદાયી પુરવાર થયું છે અને તે ભૂમિ પર આજે રાહુલ ગાંધીએ જે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, એક રીતે કહી શકાય કે રાહુલ ગાંધી આયોજિત આ ચૂંટણી પ્રચાર સભામાં જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, ખાસ કરીને અહેમદ પટેલથી શરૂ કરીને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાથી શરૂ કરીને વિપક્ષના નેતા પરેશ ધાનાણી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં જનમેદનીનો પ્રતિસાદ પણ આ જે જનસભાને મળ્યો છે. એટલે કે સામા આદિજાતિ પટ્ટો ધરાવતો આ વલસાડ અને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર હતો, ત્યારે જનસભાને જોઈને તેનો ચોક્કસ રીતે જે જનસભા યોજવામાં આવી એ સાર્થક નીવડી હોય એવું કહેવાય. જ્યાં સુધી રાહુલ ગાંધીએ જનસભાને સંબોધન કર્યું તે જોતાં લગભગ પચીસેક મિનિટ સુધી તેમણે જે જનસભાને સંબોધન કર્યું તેમાં સૌથી વધુ જે વાકપ્રહાર થયા તેમાં વ્યક્તિગત રીતે નરેન્દ્ર મોદીને જ તેમણે નિશાન પર રાખ્યા. ગઈકાલે જે રીતે લોકસભામાં કેગનો રિપોર્ટ રજૂ થયો પછી પણ આજે પણ તેમણે રાફેલનું રટણ ચાલુ રાખ્યું છે. એટલે એક વાત ચોક્કસ છે કે કોંગ્રેસ આ લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસમાં રાફેલના મુદ્દાને જ કેન્દ્ર સ્થાને રાખશે એ વાત હાલના તબક્કે ચોક્કસ રીતે નિશ્ચિત માનવામાં આવી રહી છે. જ્યાં સુધી ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી ગુજરાતમાં જોઈએ તો પણ રાફેલની સરખામણી જે તેમણે કરી એની સરખામણી, એટલે કે એમણે કીધું સ્પષ્ટ રીતે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મધ્યસ્થીથી જે અંબાણી છે, અનિલ અંબાણી, તેને ત્રીસ હજાર કરોડનો ફાયદો કરાવી આપ્યો છે.
જી
એટલું જ નહીં, જ્યાં સુધી દેવા માફીનો સવાલ છે ત્યાં સુધી જો ત્રીસ હજાર કરોડનો અનિલ અંબાણીને ફાયદો કરાવી આપવામાં આવતો હોય તો ગુજરાતમાં દેવા માફી શા માટે કરવામાં આવતી નથી? ન માત્ર ગુજરાત જ પરંતુ જે રીતે કોંગ્રેસ શાસિત આજે છેલ્લી ચૂંટણીઓ ગઈ તેમાં જે છત્તીસગઢ છે તેની વાત કરીએ તો તેમાં જે કોંગ્રેસે શાસન હાંસલ કર્યું, મધ્યપ્રદેશમાં હાંસલ કર્યું, તો તે મુજબ કોંગ્રેસે જે રીતે દેવા માફી કરવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે તો સમગ્ર દેશમાં પણ આ અંગે દેવા માફી થઈ શકે છે તેવો સ્પષ્ટ સૂર તેમની જનસભામાંથી નીકળ્યો છે. પરંતુ પ્રજાને આ લાભ આપવામાં કેમ આવતો નથી તેનો સ્પષ્ટ રીતે જવાબ તેમણે શાસક પક્ષ એટલે કે એનડીએ સરકાર પાસે પણ માગ્યો છે અને નરેન્દ્ર મોદી પાસે પણ આ જવાબ માગ્યો છે. એક રીતે કહી શકીએ કે ગુજરાતમાં જોઈએ તો જ્યાં સુધી લાગે વળગે ત્યાં સુધી વલસાડની ભૂમિ પરથી આ રણસિંઘુ ચૂંટણી પ્રચારનું જે રીતે રાહુલે ફેંક્યું ફૂંક્યું છે, ત્યારે હવે બે હજાર ચૌદની માફક ભાજપનો જે નિર્ધાર છે છવ્વીસે છવ્વીસ બેઠકો હાંસલ કરવાનો, તે તેમાં તે ભાજપ કારગત ન થાય તે માટેની સમગ્ર વ્યૂહરચનાનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે કોંગ્રેસના તરફેણમાં હવે પરિણામ શું આવશે તે બે હજાર ઓગણીસના પરિણામો જ બતાવશે.
જે રીતે વાત કરવામાં આવે તો ભાવિકા, બે હજાર ઓગણીસની ચૂંટણીને લઈને ભાજપ પર અનેક પ્રહારો કરવામાં આવ્યા અને મધ્યમ અને ગરીબ વર્ગો માટે નવી યોજનાની પણ વાત કરવામાં આવી. છેલ્લા ત્રણ મહિનાથી જે યોજના વિશે કોંગ્રેસ વિચારી રહી હતી તેની પણ આજે ગુજરાતમાંથી જે જાહેરાત કરવામાં આવી. જી ભાવિકા.
જી ચોક્કસથી દીપેન, અમારી સાથે જોડાયા તે બદલ તમારો આભાર.
ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષો છે તે પ્રચારે લાગી ગયા છે, ત્યારે રાહુલ ગાંધીએ પણ ધરમપુરથી શ્રી ગણેશ કર્યા છે અને વાક પ્રહાર કરવાનું છોડ્યું નથી. પીએમ મોદી પર વાક પ્રહાર કર્યા છે. ચોક્કસપણે લોકસભાની ચૂંટણીમાં રાફેલ મુદ્દો છે તે ચોક્કસપણે કેન્દ્ર સ્થાને રહેશે, કેમ કે હજુ પણ રાફેલનું રટણ તેમણે કરી રાખ્યું છે. કેગનો રિપોર્ટ આવી ગયો છે, છતાં પણ રાફેલ કેન્દ્ર સ્થાને હશે તેવું હાલ તો લાગી રહ્યું છે.